બનાસકાંઠાના ડીસામાં વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન થયું છે, જેને લઈને જિલ્લા કલેક્ટર સહિત દરેક વિભાગના અધિકારીઓ એરપોર્ટ પર ધામા નાખી તડામાર તૈયારીઓમાં વ્યસ્ત બની ગયા છે. ગુજરાતની 182 બેઠક પર એક સાથે પીએમ નરેન્દ્રભાઈ મોદી સંબોધન કરવાના છે, ત્યારે ડીસામાં એરપોર્ટ ખાતે આગામી 10 ફેબ્રુઆરીએ રાજ્ય કક્ષાનો આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા શાળામાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ કલેક્ટર નેહા પંચાલ સહિત તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની દેખરેખ હેઠળ કાર્યક્રમની તૈયારીઓ ચાલી રહી છે. જિલ્લાના 14 તાલુકાઓમાંથી અંદાજિત 50,000થી પણ વધુ લોકોના આવવાનો અંદાજો છે, ત્યારે આવનાર લોકોને કોઈ મુશ્કેલી ન પડે અને કાર્યક્રમ સફળ થાય તે માટે વહીવટી તંત્ર કામે લાગી ગયું છે. જિલ્લા કલેક્ટર સ્થળ પર નિરીક્ષણ કરી જરૂરી લાગતી વળગતી સૂચનાઓ આપી હતી. ચાલતી તૈયારીઓને લઈને થનાર કાર્યક્રમ વિશે જિલ્લા કલેક્ટરે માહિતી આપી હતી.
આવનાર 10મી ફેબ્રુઆરીએ ડીસા ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં અને માનનીય પ્રધાનમંત્રી શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યની અંદર જેટલા પણ ભારત સરકાર અને રાજ્ય સરકારની આવાસ યોજનાઓ છે, એ તમામ આવાસ યોજનાઓમાં લગભગ 1.25 લાખ જેટલા ગૃહપ્રવેશનું કાર્યક્રમ રાખેલું છે અને ડીસા ખાતે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે.